Porbandar માં મધરાતે પડેલા ભારે વરસાદે વિરામ તો લીધો છે, પરંતુ હજુ પણ હાલાકી યથાવત છે. શહેરના કુંભારવાડા, કીર્તિ મંદિર સહિતના વિસ્તારના ઘરોમાં 3-3 ફૂટ જેટલા પાણી ફરી વળ્યા છે, જેના કારણે સ્થાનિકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. લોકોની ઘરવખરી છે જે પલળી ગઈ છે. લોકોમાં નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના દાવા સામે આક્રોશ છે. Porbandar ના જે દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, એક સોસાયટીની અંદર કેટલા પ્રમાણમાં પાણી ભરાઈ ગયું છે. એનડીઆરએફની ટીમ ત્યાં પહોંચી હતી, લોકોનું રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું અને લોકોને બહાર કાઢાયા હતા. મહત્વની વાત એ છે કે હજુ પણ આ પરિસ્થિતિનો સામનો અહીંના રહીશો કરી રહ્યા છે, કારણ કે પાણી તો ઓસર્યા નથી. સાથે સાથે હજુ પણ એવા વિસ્તારો છે કે જે આ પાણીની અંદર ગરકાવ થઈ ગયેલા નજરે પડે છે. આ વિસ્તારોની અત્યારે હાલ તંત્ર મદદ માટે પહોંચ્યું છે. અહીંના સ્થાનિકો લોકો જે રહીશો છે તેઓને અહીંથી બહાર કાઢીને સુરક્ષિત સ્થળે ખસેડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. Porbandar માં પણ આ જ પરિસ્થિતિ સામે આવી. સાથે એ પણ દ્રશ્યો સામે હતું કે કેટલીક જગ્યાએ પાણી ઓછું હોવાના કારણે ઓસરી ગયા હતા અને કેટલીક જગ્યાએ કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. પરંતુ હજુ પણ ભારે વરસાદની આગાહી જ્યારે કરવામાં આવી છે તો તેને લઈને પણ અનેક સોસાયટીઓ અને રહીશો છે કે જે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અલગ અલગ જગ્યાએથી અલગ અલગ દ્રશ્યો સામે આવ્યા છે. આ પહેલા આપણે જામનગરની પરિસ્થિતિ બતાવી હતી કે ત્યાં પણ વરસાદનું જોર ઘટ્યું છે, પરંતુ પરિસ્થિતિ તેવી ને તેવી છે, કારણ કે હજુ પણ પાણી ઓસર્યા નથી. આ બાજુ Porbandar ના જે દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, જો આવી જ પરિસ્થિતિ રહી તો અહીંના રહીશો કહી રહ્યા છે કે પાણી નિકાલની કામગીરી તો કરવામાં આવતી નથી, પરંતુ તે લોકોને તો પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ઘરોની અંદર જ્યારે આ પાણી ફરી વળ્યા છે તો મસ્ત મોટા પ્રમાણમાં નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. મોટું નુકસાન તેઓને પહોંચ્યું છે. ઘર વખરી છે જે પલળી ગઈ છે, જમવાનું મળતું નથી અને તેના કારણે કેટલી જગ્યાએ તેવી પરિસ્થિતિ છે કે ફૂડ પેકેટ મળશે કે કેમ તે પણ એક સવાલ છે. અને અહીંના જ રહીશો કે જેને સ્થળાંતર કરીને અલગ અલગ સ્થાનો ઉપર સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે, તો તે લોકોની સાથે પણ વાતચીત જ્યારે કરવામાં આવી તો તે લોકોએ કહ્યું છે કે આ પરિસ્થિતિ ક્યાં સુધી રહેશે તે તેમને પણ ખબર નથી, કારણ કે પાણી હજુ ઓસર્યા નથી. હજુ પણ 24 કલાક સુધી ભારે વરસાદની આગાહી જ્યારે કરવામાં આવી છે તો બધી જ જગ્યાએથી આ જ પરિસ્થિતિ સામે આવી રહી છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા વિપુલ જોડાઈ ગયા છે. વિપુલ, Porbandar ની અંદર પરિસ્થિતિ શું છે? Porbandar માં અત્યારે હાલની સ્થિતિ શું વરસાદની?
હા, ચોક્કસ જણાવ્યું કે Porbandar ના ગત રાતથી જે શહેરની અંદર પાણી ઘૂસવાનું ચાલુ કર્યું છે તે પ્રમાણે હાલ અત્યારે જોઈ શકીએ છીએ કે પાણી સતત પૂર પ્રવાહમાં પાણી આવે છે અને ગલીઓની અંદર પાણી ઘૂસે છે. ખાસ કરીને તમામ ઘરોની અંદર પાણી ઘૂસવામાં આવી રહ્યા છે. હાલ તો તે શહેરના મુખ્ય માર્ગો છે, કુંભારવાડાનો વિસ્તાર જે કહી શકાય કે તેની અંદર ધસમસતા પાણી આવી રહ્યા છે અને હાલ તો જે ભાદર નદીનું જે ડેમ પાટિયા ખોલવામાં આવ્યા છે તેનું પાણી છે તે ઘસમસતું પાણી શહેર Porbandar ની અંદર ઘૂસવા માંડ્યું છે. એટલે હાલ તો છે રોડ ઉપર 1 થી 2 ફૂટ જેટલું પાણી ઘૂસવામાં આવ્યું છે અને શહેરની અંદર ટ્રાફિક જોવા મળે છે અને લોકો છે તે પોતાના ઘરેથી બહાર નીકળવા માટે પૂરતો પ્રયાસ કરે છે.
આપની આજુબાજુ જે લોકો ઉપસ્થિત હોય તે લોકોનું શું કહેવું સામે આવ્યું છે?
હા, ચોક્કસ જણાવી દઉં કે અહીંના દુકાનદારક છે તેઓની દુકાનમાં ક્યારે પાણી ઘૂસી જાય તેનું કંઈ નક્કી નથી. અહીં આપણી સાથે એક દુકાનદારક છે, એને પૂછીશું તમારે દુકાન છે તો તમારે રોડ ઉપર કેવી પરિસ્થિતિ છે અને તમે સલામતી માટે શું પગલાં લીધા છે?
અમે સલામતી માટે દુકાને હાજર રહી અને વોચ રાખી રહ્યા છે. પાણી વધે છે તો પછી માલ ઉપર ચડાવવો પડે છે અને તકેદારીના પગલા રૂપે હાજર રહેવું પડે છે. અને ટ્રાફિક જામની સમસ્યા પણ ઘણી ખરી છે. પોલીસ ખાતું આવી ગયું છે પણ છતાં પણ ક્લિયર નથી થતો.
હા, તો ગ્રાહક દુકાનદારો છે તેઓની દુકાનમાં પાણી ન ઘૂસી જાય તેના માટે દુકાને હાજર રહ્યા છે અને તેઓનો માલ છે તે ઉપર ચડાવવા માટેની કાર્યવાહી કરી રહ્યા છે. એટલે હાલ તો શહેરની અંદર છે એક સાતમ આઠમનો મેળાનો માહોલ છે અને મેળાનો આજે જયારે પાંચમો દિવસ છે, પરંતુ મેળો રદ થવાના કારણે લોકો છે આજે 4 દિવસે પહેલી વખત બહાર નીકળ્યા એવું લાગે છે અને મેળો આજે હોય તેવું લાગે છે અને શહેરની અંદરથી લોકો પાણી જોવા માટે ખૂબ જ પ્રમાણમાં બહાર નીકળ્યા છે.
વિપુલ, એક બાજુ સ્ક્રીન ઉપર તે દ્રશ્યો પણ બતાવવામાં આવ્યા હતા કે જે સોસાયટીની અંદર પાણી ભરાઈ ગયા હતા, એનડીઆરએફની ટીમ ત્યાં પહોંચી હતી, લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, ત્યારે ત્યાંની શું વિગતો છે?
હા, ચોક્કસ જણાવી દઉં કે રેસ્ક્યુ કરી અને લોકોને ઘરની બહાર કાઢ્યા છે અને ખાસ કરીને કુંભારવાડા વિસ્તારમાં જે આપણે જે અત્યારે ઉભા છે તે કુંભારવાડા વિસ્તારની જે શરૂઆત થઈ છે ત્યાં લોકો છે ઉપર ઘરની બહાર જે ઉપર પ્રવેશમાં થી બધા દેખાય છે, નીચે કોઈ આવી શકે એવી હાલત નથી. અને હાલ તો જે તમામ જે નીચાણવાળા જે એક એક માળના લોકો રહેતા હતા તેઓને ખાલી કરાવી અને રેસ્ક્યુ કરી વહીવટી તંત્ર તેમજ ફાયર બ્રિગેડ દ્વારા છે અલગ અલગ જગ્યાએ સ્થાન આપવામાં આવ્યું છે. ખાસ કરીને લોણા બજરંગવાડી, કાજાવાલા બજરંગવાડી, ઘોડીની વંડી, તે અલગ અલગ જગ્યાએ તેઓને રહેણાંક માટે સ્થાન આપવામાં આવ્યું છે.
જ્યારે ભાદરના પાણી આ રીતે રસ્તા પર ફરી વળ્યા છે ત્યારે તંત્રની કોઈ કામગીરી સામે આવી છે ખરી?
હા, ચોક્કસ જણાવી દઉં કે ફાયર બ્રિગેડની ટીમ છે તે આખી રાત છે વહીવટી તંત્રે તેઓને કામે લગાડી હતી અને હાલ વહેલી સવારથી છે નગરપાલિકાના પ્રમુખ છે તેઓ ઘરે ઘરે નાસ્તો દેવા માટે અને ચા પાણી દેવા માટે પણ આવ્યા હતા. અને ખાસ કરીને જે લોકોને નીચાણવાળા વિસ્તાર છે હજી પાણી વધે તેવી શક્યતાઓ છે તેને લઈને ત્યાંથી સ્થળાંતર કરવા માટે સૂચના આપવામાં આવી હતી અને તેને માટે થઈને નગરપાલિકા દ્વારા તેમજ એનડીઆરએફની ટીમ તેમજ ફાયર બ્રિગેડ દ્વારા છે તે વાહનની વ્યવસ્થાને આવવા જવા માટે વ્યવસ્થા કરવામાં આવી છે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા વિપુલને સમગ્ર.